હાલો બેન, હું છે ને તમારા ઘરે આવતા શુભ પ્રસંગમાં પહેરવા માટે જો એકદમ છે ને એ ઝાલરમાં સોના જેવી વસ્તુ, સેમ ટુ સેમ સોનાની ડિઝાઇન અને છે મોનોટાઈ સ્ટોનનું કામ. અને જો અને છે ને છે ને ઝાલર એકદમ છે ને સુપર પ્રકારની ડિઝાઇન છે. જો એકદમ મસ્તીની ઝાલર છે. અને જે છે ને છે ને પાલિશની વાત કરું ને તો સેમ ટુ સેમ જે સોનામાં જેવું પાલિશ આવે ને, ગોલ્ડ નહીં ને મેટાઈ નહીં ને એન્ટિકાઈ નહીં, એવું વચ્ચેનું પાલિશ છે ને એકદમ સુપર ક્વોલિટી વસ્તુ છે. અને જો બુટ્ટી બુટ્ટી જોવાની, એકદમ છે મસ્ત મજાની બુટ્ટી છે. અને આમ જો ખાલી સેટ જોવો તમે છે, સ્ક્રીનશોટ એક પાડવા તેમાંનો સ્ક્રીનશોટ પાડી લેજો. એકદમ છે મસ્ત ક્વોલિટીની છે, પ્રીમિયમ વસ્તુ છે અને છે બ્રાસ મટીરિયલમાં છે, એકદમ સુપર ક્વોલિટી. અને જો છે ને એ તમારા ઝાલર સેટનો ઓનલાઈન ઓર્ડર તે કરવો હોય તો અમારો નીચેની બાજુ વોટ્સઅપ નંબર આપેલો છે, તો છે ને તેમાં અમને મેસેજ કરો અથવા અમને છે ને કોમેન્ટ કરો. અને છે ને પ્રાઇસ જાણવા માટે પણ તમે અમને છે ને કોમેન્ટ અથવા વોટ્સઅપ કરો. ને ને જો હું હું તમને કહું ને, જો છે ને ત્યાં સુધી જો એ તમારે છે ને હજી છે ને સેટમાં બીજી બહુ બધી વેરાયટી જોવી તો છે ને તમે અમારા શોપની મુલાકાત કરો. અને સેટ એકદમ સુપર મસ્તીનો છે ને એકદમ છે ને મસ્ત ડિઝાઇન, સાડી ઉપર પહેરે તો સુપર વસ્તુ છે. Thank you.